સુરતની અદ્યતન ગણાતી લાજપોર જેલના કર્મચારીઓ હવે હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. જાહેર સુરક્ષા પ્રોત્સાહન પેકેજમાં સમાવવાની સાથે વિવિધ આઠ માંગણીઓને કરી જેલ કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા. ગુજરાતમાં હાલ વિવિધ માંગણીઓને લઈને સરકારી કર્મચારીઓનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે આ વિરોધમાં અદ્યતન લાજપોર જેલના કર્મચારીઓ પણ જોડાયા છે. લાજપોર જેલના કર્મચારીઓએ હડતાલ પાડી જાહેર સુરક્ષા પ્રોત્સાહન પેકેજમાં તેમને સમાવવામાં આવે તે માંગ કરી હતી. જેલ કર્મચારીઓએ પોલીસ અધિક મહાનિદેશકને રજૂઆત કરી વિવિધ આઠ માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી તેનો ઉકેલ લાવવા જણાવ્યું હતું અને આજથી માસ સીએલ પર જવાની કર્મચારીઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી. સાથે માંગણીઓ જો પૂર્ણ નહીં થાય ત્યાં સુધી કર્મચારીઓ રજા પર રહેશે તેમ પણ જણાવ્યું છે.
મારું નામ હેમાંગી જયસુખ રાઠોડ છે. આ દરેક કર્મચારીઓ અત્યારે એટલા માટે બેઠા છે કારણ કે એમને એમના હકો મળતા નથી. એમના હકો માટે અહીંયા બધાને પોલીસ પરિવાર તેમજ પોલીસ કર્મચારીઓને બધા કામકાજ મૂકીને અહીંયા બેસવું પડે છે. એ દરેક પોતાના હક માટે આજે લડે છે. દરેકની એટલી જ માંગ છે કે તેમને તેમના હકો મળે, તેમજ અમારી એટલી માંગ છે કે અમે અમારા બાળકોના ભવિષ્ય માટે લડીએ છીએ. અમારા બાળકોનું ભવિષ્ય કંઈ જ નથી. ત્રણ ત્રણ વર્ષે બદલી કરે છે તો અમારા બાળકોનું ભવિષ્ય શું? દરેક સ્કૂલમાં અમારે એડજસ્ટ કરવું પડે છે, બાળકોને એડજસ્ટ કરવું પડે છે, અમારે સ્થળ ચેન્જ કરવા પડે છે, તેમજ ઝોન વાઇઝ બદલી કરવામાં આવે જેથી કરીને અમારે અમારું સ્થળ ના છોડવું પડે. અમારે અત્યારે અમારા પરિવારથી દૂર રહેવું પડે છે. કંઈક કારણોસર અમારે જવાનું થાય તો અમને તકલીફ પડે છે, અમારા પરિવારને તકલીફ પડે છે. તેમજ અમે એમના સમયમાં અમે એમનો સમય સાચવી નથી શકતા, અમે સમયે પહોંચી નથી શકતા. તે માટે સરકારે અમારી માંગણી જરૂર રજૂ કરવી જોઈએ, તેમજ એમને ધ્યાન આપવું જોઈએ કે આ લોકો જે બેઠા છે એમની માંગણી સાચી છે. અમે કોઈ ખોટી માંગણી કરતા નથી. જે અમારા હકો છે એ જ અમે માંગીએ છીએ, બીજું અમારે કંઈ નથી. જે છે એ આપો, અમે બીજું વધારાનું કંઈ જોતું નથી. પણ જે આ લોકોના હકમાં છે, કર્મચારીઓ માંગે છે, કર્મચારીઓ નોકરી કરે છે, તેમને પોલીસ કર્મચારીઓ પ્રત્યે રાખવી જોઈએ, લાગણી રાખવી જોઈએ. આ તો જેલ સ્ટાફ અને પોલીસ સ્ટાફ બંને અલગ અલગ કરી દે છે, તો શું આ લોકો કંઈ બીજી ભરતીમાં આવ્યા છે? આ લોકો સેમ ભરતીમાં આવ્યા છે, છતાં પણ એ પોલીસ કર્મચારીઓને અલગ માનવામાં આવે છે. કેમ એવું કેમ કરવામાં આવે છે? સરકાર ભરતી એક કરે છે, રનિંગ એક કરે છે, એક્ઝામ એક પ્રમાણે લે છે, બધા સરખી મહેનત કરે છે, છતાં પણ એ લોકોને અલગ રાખી અને બધા ભથ્થામાંથી એને બાકાત કરવામાં આવે છે. તો એ ભથ્થાઓ એને મળવા જોઈએ, તમામ પ્રકારના આર્ટિકલ્સ એમને રેગ્યુલર મળવા જોઈએ, સારા પ્રમાણમાં મળવા જોઈએ, એ જ અમારી માંગ છે. બસ.
અમારી એ જ માંગણી છે કે આ સિટી પોલીસવાળાનો પગાર વધારો કરો, એમાં અમને પણ સમાવેશ કરવામાં આવે. અમે પણ પોલીસમાં જ છીએ અને અમને કોઈ આર્ટિકલ ઇસ્યુ કરવામાં આવતા નથી. અમે પોતાના ખર્ચે જ અમારી વર્દી ખરીદી છીએ અને બીજા આર્ટિકલ પણ અમારા ખર્ચે જ અમે ખરીદીએ છીએ. અને જેલમાં અમે ખૂંખાર આરોપી સાથે અમે નોકરી કરીએ છીએ, તો અમને કેમ આ પેકેજમાંથી બાકાત રાખવામાં આવ્યા?
નુકસાનકારક જે પ્રમોશનમાં નુકસાન કરે છે એવી રીતના. એટલે અમારી માંગ એ છે કે રોકડમાં દંડ કરવામાં આવે અને બીજું કે અમારે પોલીસ આર્ટિકલ, જે અમે યુનિફોર્મ પહેરીએ છીએ, અમે યુનિફોર્મ પહેરીએ છીએ તો અમને પોલીસ જે આર્ટિકલ છે, યુનિફોર્મ છે જે આપવા જોઈએ, તેમ છતાં અમને અત્યાર સુધી કોઈને પણ મળેલ નથી, એ તો આપવામાં આવતા નથી.
હાલ તો એક પછી એક સરકારી કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈને સરકાર સામે મોરચો માંડી રહ્યા હોય ત્યારે વડાપ્રધાનની સુરત મુલાકાત પહેલા જ લાજપોર જેલના કર્મચારીઓએ વિરોધ કરતા તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.